શ્રીજી મહારાજે મુક્તરાજ ઝીણાભાઈના આગ્રહે પંચાળા ધામમાં સહુ સંતો ભક્તો સાથે અદ્ભુત રાસોત્સવ કર્યો, ત્યારે ગામના ગરીબ હરિભક્ત એવા મકન ઠક્કરે પોતાના ઘરેથી લાવીને શ્રીજી મહારાજને ચરણે ઝીણા ઘૂઘરા બાંધીને એ ઐતિહાસિક રાસલીલામાં રાજી કર્યા હતા. એ પળને કીર્તનમાં કંડારતા સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીએ ગાયું છે કે છેલ્લો ઠમક એ માંડે પાવ ઠાવકારે, વાજે ઘૂઘરડીનો ઘેર, કહી શોભા ન જાય પ્યારા કાનની રે. એ વખતે પંચાળા ગામના આ ભક્તરાજ મકન ઠક્કર આર્થિક વ્યવહારે ખૂબ જ ગરીબ સ્થિતિમાં હતા, પરંતુ તેઓ ખૂબ સેવાભાવી અને શ્રીહરિને વિશે અતિ હેતવાળા હતા. તેમને પંચાળા ગામમાં નાની એવી કરિયાણાની હાટડી હતી. તે હાટડીથી ઘરનો વ્યવહાર માંડ માંડ ચાલતો. જ્યારે મહારાજ કે સંતો ભક્તો પંચાળા પધારે ત્યારે મકન ઠક્કર ખૂબ ભાવથી સંતો માટે કૂવેથી પાણી સિંચી લાવવું, રસોઈ માટે લાકડા લાવવા, વાસણો ઉટકવા, શાકભાજી સમારવા, રસ્તા સાફ કરવા, સભાની બેઠક વગેરે જરૂરી વ્યવસ્થા કરવી વગેરે દરેક નાની મોટી સેવામાં તેઓ આત્મીય ભાવે લાગી જતા. એક વખત શ્રીજી મહારાજે મકન ઠક્કરની ગરીબ સ્થિતિ અને ફાટેલા વસ્ત્રો જોઈને નવા વસ્ત્રો તેમજ મુઠ્ઠી ભરીને રૂપિયા આપ્યા. આમ સર્વેશ્વર શ્રીહરિએ મકન ઠક્કરને પોતાના સ્વહસ્તે રૂપિયા આપીને એમની ગરીબાઈ કાઢી. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રીભક્ત ચિંતામણીમાં આ વાતને વર્ણવતા લખ્યું છે કે એવી સાંભળીવાલાની વાત, સહુ થયા અતિ રડિયાત. પછી આવ્યો દુર્બળ એક દાસ, અકિંચન નહીં વસ્ત્રપાસ, તેને આપ્યા અંબર કરાવી. વળી મૂઠડી મોરે ભરાવી, કાપ્યું દારિદ્ર એમ જનનું, હતું દુઃખ જે બહુદનનું. આમ શ્રીજી મહારાજે સ્વહસ્તે ભક્તરાજ મકન ઠક્કરનું પ્રારબ્ધ બદલાવ્યું ને એમની ગરીબાઈ દૂર કરી. ત્યાર પછી તેમની દુકાનમાં વેપાર વૃદ્ધિ પામ્યો અને વ્યવહાર પણ ખૂબ સારો થયો. મકન ઠક્કરની દુકાન ધમધોકાર ચાલતી થઈને આજુબાજુના ગામડાઓમાં મકન ઠક્કર હવે તો મકન શેઠ તરીકે ઓળખાવા માંડ્યા. એક વખત શ્રીજી મહારાજ સુરા ખાચર, અલૈયા ખાચર, મોકા ખાચર વગેરે સહુ સાથે પંચાળા પધાર્યા. તેમની દુકાને પધારીને મહારાજે મકન ઠક્કરને કહ્યું કે અમારે પંચાળામાં સમયો કરવો છે, એમાં તમે શું આપો છો? ત્યારે મકન ઠક્કર હાટીના થડા ઉપરથી ઊભા થઈને મહારાજને હાથ જોડીને કહ્યું કે હે મહારાજ, આ બધુંય તમારું જ દીધેલું છે, બાકી અમારે તો બે ટાણાના દાણા પણ કોઠીએ ટકતા નહોતા. પ્રભુ, આપને જે વસ્તુ પદાર્થ જોઈએ તમામ આમાંથી જ વાપરીએ. આમ એ વખતે ઉત્સવમાં મકન શેઠની દુકાનનો માલ સમૈયામાં વપરાયો. મકન શેઠે પોતાની દુકાનમાંથી કોઈ દરકાર રાખ્યા વિના સંતો ભક્તો અને શ્રીજી મહારાજની સેવા કરી. જ્યારે સમયો પૂર્ણ થયો ત્યારે શ્રીહરિના ઐશ્વર્ય પ્રતાપે મકન શેઠની હાટડીમાં તમામ માલસામાન એમ ને એમ જ હતા. આમ વિશ્વાસુ ભકત એવા મકન ઠક્કરની દુકાને શ્રીહરિએ પરચો પૂર્યો હતો. સમય જતાં શ્રીહરિ સ્વધામ સિધાવ્યા. ત્યારબાદ ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી ભક્તરાજ મકન ઠક્કરના દીકરા રામજી ઠક્કર પંચાળાથી વિસાવદર પાસેના કાલસારી ગામ આવીને વસ્યા. જૂનાગઢના નવાબે કાલસારી ગામની સીમમાં ગાયોની ગોશાળા સારું એક ખડની વીડીની જમીન શ્રી સ્વામિનારાયણ મંદિર જૂનાગઢને આપી હતી. ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીએ પંચાળાથી મકન ઠક્કરના પુત્ર રામજી ઠક્કરને જૂનાગઢ તેડાવ્યા અને કાલસારી ગામની વીડીનો વહીવટ અને ઢોર ઢાખરની દેખરેખ રાખવા માટે રામજી ઠક્કરને સાથે લઈને કાલસારી ગામ આવ્યા. રામજી ઠક્કરને કાલસારીમાં મૂકીને સ્વામી ગીર પ્રદેશમાં સત્સંગ વિચરણ અર્થે ગયા. રામજી ઠક્કરને કાયમી ભગવાનના દર્શન કર્યા પછી જ જમવાનું નિયમ હતું. ગુણાતીતાનંદ સ્વામી તો 4-5 દિવસે કાલસારી આવ્યા ત્યારે જાણ્યું કે રામજી ઠક્કરે તો પાણીનું ટીપોય પીધું નથી. ગુણાતીતાનંદ સ્વામી તેમના ઉપર ખૂબ રાજી થયા અને ઠાકોરજીના દર્શન કરવા માટે કાલસારી ગામમાં વિધિપૂર્વક શ્રી હનુમાનજી સ્થાપીન એ રામજી શેઠને કહ્યું, આજથી હવે આજ તમારા ઠાકોરજી છે, જાઓ તેમાં તમને શ્રીજી મહારાજ અને શ્રી હનુમાનજીના બેઉના દર્શન થશે. હવેથી રોજ તેના દર્શન કરીને જમી લેજો. હવે આ ગામમાં તમે રહો, તમારા કુટુંબની અમે દેખરેખ રાખશું, તમે તો આ પ્રદેશના શેઠ કહેવાશો. આમ રામજી ઠક્કર પંચાળાથી કાલસારી રહેવા આવ્યા ને સ્વામીના આશીર્વાદે પોતાના પરિવાર સાથે અહીં જ કાયમી સ્થિર થયા. ગુણાતીતાનંદ સ્વામીએ સ્થાપન કરેલા શ્રી હનુમાનજી હાલ કાલસારી ગામમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સ્થાપન કર્યા છે. કાલસારીમાં અને બીજા ગામોમાં રહેલા રામજી શેઠના વંશજોમાં હાલ ખૂબ સારો સત્સંગ છે. આમ શ્રીજી સમયથી ભકતરાજ મકન ઠક્કરના વંશજો વિસાવદર અને કાલસારીમાં વસતા આ ઠક્કર અને હાલ કોટક અટક તરીકે ઓળખાતા કુટુંબમાં ઘણા સભ્યોને પણ મહારાજે વખતો વખત પરચાઓ આપીને એમના પ્રારબ્ધના દુઃખો દૂર કર્યા છે. હાલ પણ પ્રવીણભાઈ, શ્યામભાઈ કોટક વગેરે સહુ આખો એ ઠક્કર પરિવાર દેશ વિદેશમાં વસતા થકા શુદ્ધ જીવન જીવીને ખૂબ સારો સત્સંગ રાખે છે અને સંતોના રાજીપાના પાત્ર બન્યા છે. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્ત ચિંતામણીમાં પંચાળા ગામના આ મુક્તરાજ મકન ઠક્કરને ચિંતવતા લખ્યા છે કે ઠક્કર ઉકો મકન જેરામ એહ આદિ તે પંચાળે ગામ. ભક્ત હમીર ખોડો કુંભાર બાઈકાનું સૂત્રેજ મોઝાર.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.